નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલને કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતું તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. મને 100 સબસ્ક્રાઈબર કરી આપો, જેથી કરીને હું લાઈવ વિડીયો લઈ શકું. એટલે કે તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો, એમને એમના જોડે પણ સબસ્ક્રાઈબ કરાવી દો. બરાબર છે? ઓકે, આપણે આજે જોઈશું પ્રારંભિક ભારતની રાજ્ય વ્યવસ્થા. ભારતમાં પહેલાંના સમયમાં કઈ રીતની રાજ્ય વ્યવસ્થા હતી તેના વિશે જાણીશું. અહીંયા દર્શાવ્યું છે કે ભારતની રાજકીય વ્યવસ્થા અને સંસ્થાઓ વિશે આપણે વેદ, મહાકાવ્યો અને બૌદ્ધ ગ્રંથોમાંથી માહિતી પ્રાપ્ત થાય છે. એટલે કે આપણને વેદ, મહાકાવ્યો છે, પછી બૌદ્ધ ગ્રંથો, એવું એમના લખેલા લખાણોમાંથી કેવી રાજ્ય વ્યવસ્થા હતી તેના વિશે માહિતી મળે છે. ઋગ્વેદ કાળ અને વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કબીલાઈ શાસન વ્યવસ્થા જેવું હતું. એટલે કે તે ટાઈમે કબીલાઈ શાસન વ્યવસ્થા જેવું હતું. ત્યારે રાજ્યના વડાને રાજ ત્યારે તે વડાને રાજન્યાય કહેવાતા, જેની ચૂંટણી થતી. એ ટાઈમે ચૂંટણી પણ થતી હતી. સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. ત્યારે સભા અને સમિતિ જેવી પણ રાજકીય સમિતિઓ એ ટાઈમે બનાવેલી હતી. સમુદાયને 20 પણ કહેવામાં આવતો. ભારત ત્યાર પછી જુદા જુદા પ્રકારની વ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા અમલમાં આવી. એટલે એના પછી અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ અમલમાં આવી છે. તમે જનપદ વિશેનું નામ તો સાંભળ્યું જ હશે. એના વિશે ઈસવીસન પૂર્વે 1000ની આસપાસ પંજાબ અને ગંગા નદીની વિસ્તારમાં જુદા જુદા સમૂહોનો પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ હતી. એ ટાઈમે રાજ્યોની સ્થાપના થઈ હતી, એટલે કે જે રાજ્યની સ્થાપના થઈ હતી તેને જનપદ કહેવામાં આવતા. જનપદ એટલે માણસની વસવાટનું એક ક્ષેત્ર કે સ્થાન, એટલે કે સમૂહ, માની લો ગામ કે મતલબ ઘણા બધા લોકો રહેતા હોય એવું વસવાટ કરતું ક્ષેત્ર. જનપદ શબ્દ રાજ્યના અર્થમાં વપરાતો હતો. જનપદ એટલે કે મતલબ આપણે ગામનું નામ હોય એ રીતે જનપદ એટલે એટલા સમૂહનો રાજ્ય એ તરીકે ઓળખાતું, એટલે કે જનપદ. જનપદ એ ઋગ્વેદકાલીન કબીલાઈ સમાજથી બહુ વિશિષ્ટ કહી શકાય તેવી રાજ્ય વ્યવસ્થા હતી. જનપદ વ્યવસ્થા પણ કબીલાઈ કરતાં પણ બહુ વિશિષ્ટ રાજ્ય વ્યવસ્થા હતી. કુરુ, પંચાલ જેવા જુદા જુદા સમૂહોના રાજ્યનો સમાવેશ થાય છે. એટલે બધા કુરુ, પંચાલ જેવા અલગ અલગ 16 જનપદ હતા, એમનો સમાવેશ થાય છે. જનપદ પછી એના પછી મહાજનપદ આવ્યું. એ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં 16 જેટલા મહાજનપદો જોવા મળ્યા હતા. એટલે કે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં 16 જેટલા મહાજનપદો હતા. આ મહાજનપદોમાં કેટલાક ગણરાજ્યો હતા, એટલે કે તેના ગણરાજ્યો હતા, તો કેટલાક રાજાશાહી પ્રકારના રાજ્યો હતા, એટલે કે પોતાના રાજાશાહી પ્રકારના હતા. પાલી ભાષામાં લખાયેલ અંગુત્તર નિકાય ગ્રંથ અનુસાર વૈદિક કાળમાં 16 મહાજનપદ હતો. કેટલાક મહત્વપૂર્ણ જનપદ નકશામાં દર્શાવવામાં આવ્યા. પાછળ એક નકશો આપ્યો છે તમને, એમાં જોવા મળશે કેટલા કઈ જગ્યાએ મહાજનપદો હતા. 16 મહાજનપદોનું નામ આપ્યું છે. જો એમાં ક્રમ, મહાજનપદ, રાજધાની ક્યાં હતી અને તે વર્તમાન અત્યારે હાલમાં કયું સ્થાન છે. અંગ મહાજનપદ હતું, તેની રાજધાની ચંપા હતી, તે પૂર્વ બિહારમાં હતું, હાલ પૂર્વ બિહારમાં છે. વજ્જી, એની રાજધાની વૈશાલી, હાલ ઉત્તર પ્રદેશ બિહારમાં છે. મલ્લ કુશીનારા, ગોરખપુર આસપાસનો પ્રદેશ ઉત્તર પ્રદેશમાં. કાશી, એની રાજધાની વારાણસી, વારાણસી ઉત્તર પ્રદેશ. મગધ ગિરિવ્રજ રાજગૃહ, હાલ દક્ષિણ બિહારમાં છે. પછી કોસલ, એની રાજધાની શ્રાવસ્તી અયોધ્યા, હાલ અવધ ઉત્તર પ્રદેશમાં છે. વત્સ, રાજધાની કોસંબી, વર્તમાન પ્રયાગરાજ આસપાસનો પ્રદેશ ઉત્તર પ્રદેશ.
ચેદી, શુક્તિમતી, યમુના અને નર્મદા વચ્ચેનો પ્રદેશ મધ્ય ભારતમાં છે. પાંચાલ, અહિછત્ર, કામ્પિલ્ય, બદાયુ બરેલી આસપાસનો પ્રદેશ ઉત્તર પ્રદેશમાં. સુરસેન, મથુરા, મથુરા પાસેનો પ્રદેશ ઉત્તર પ્રદેશ. કુરુ, ઇન્દ્રપ્રસ્થ, દિલ્હી અને મેરઠ આસપાસનો પ્રદેશ. અસ્મક, કોડન્યા, ગોદાવરી નદીના કિનારે. અવંતી, ઉજ્જૈની, માળવાનો પ્રદેશ. મત્સ્ય, વિરાટનગર, જયપુર રાજસ્થાન પાસેનો પ્રદેશ. ગાંધાર, તક્ષશિલા, વર્તમાન સ્થળ પેશાવર અને રાવલપિંડી આસપાસનો પ્રદેશ. કંબોજ, એની રાજધાની છે લાજપુર, નૈઋત્ય કાશ્મીર આસપાસનો પ્રદેશ. આ 16 મહાજનપદો હતા મિત્રો. અહીંયા નકશામાં બતાવેલા છે મહાજનપદ અને નગરો. તક્ષશિલા જોવા મળે છે તમને. કંબોજ, પેશાવર, ગાંધાર એ સિંધુ નદીની આસપાસના વિસ્તારમાં જોવા મળશે તમને. પછી ગંગા યમુનાની આસપાસ કુરુ, કુરુક્ષેત્ર, ઇન્દ્રપ્રસ્થાન, મથુરા, કૌશાંબી, અયોધ્યા, કોસલ, મલ, શ્રીવસ્ત, વિદેહ, કપિલવસ્તુ, વૈશાલી, કાશી, પાટલીપુત્ર, ચંપા, અંગ. પછી ગુજરાત બાજુ ભૃગુકચ્છ, નર્મદા નદીની આસપાસ, અને ઉપરની સાઈડ જો ઉજ્જૈનથી. લાલ ડોટથી બતાવેલું છે એ પ્રાચીન શહેરો છે અને ડોટ ડોટથી બતાવેલું ભારતની વર્તમાન સીમા વિશે છે. તે વખતે રાજાશાહીની રાજ્ય વ્યવસ્થા કેવી હતી તેના વિશે. જે રાજ્યતંત્રમાં રાજા મુખ્ય હતો, એટલે કે રાજા મુખ્ય હતો, તે રાજાશાહી રાજ્યતંત્ર કહેવાતો. તે સમયમાં મહાજનપદો વચ્ચે સત્તા માટે હરીફાઈ રહેતી હતી, એટલે કે સત્તા માટે એકબીજાને હરીફાઈમાં રહેતા હતા રાજાઓ. મુખ્યત્વે ચાર શક્તિશાળી રાજ્ય હતા, જે મગધ, કોસલ, વત્સ, અવંતી, એ મતલબ વિશેષ ચર્ચામાં રહ્યા છે. અને મગધ તો આખરે શક્તિશાળી રાજ્ય તરીકે પ્રાપ્ત થયું. એ મગધ સૌથી શક્તિશાળી હતું. મગધ રાજ્ય વિશે જોઈએ આપણે. રાજાશાહી રાજ્યતંત્રમાં બુદ્ધના સમયમાં મગધ રાજ્ય શક્તિશાળી મહાજનપદ. બુદ્ધના સમય, ભગવાન બુદ્ધના સમયમાં મગધ રાજ્ય મહાન શક્તિશાળી બન્યું હતું. મગધમાં મજબૂત ત્રણ વંશો થઈ ગયા. પહેલો વંશ હર્યક વંશ આવશે, પછી નાગવંશ આવશે અને નંદવંશ. આ ત્રણે ત્રણ વંશો સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. એમાં હર્યક વંશમાં જોઈએ તો આ વંશનો સ્થાપક બિંબિસાર નામનો રાજા હતો. મગધની રાજધાની તરીકે રાજગૃહ ગિરિવ્રજ હતી, જે ગંગા અને સોન નદીના કિનારે આવેલી હતી. તેના પછી તેનો પુત્ર અજાતશત્રુ શાસન પર આવ્યો. તેણે પાટલીપુત્ર પટનાને રાજધાનીનું સ્થાન બનાવ્યું હતું. ત્યાંથી ખસેડીને પટના તેને રાજધાની બનાવી. તેણે વજ્જી સંઘ સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવી અને મગધનો રાજ્ય વિસ્તાર વધાર્યો. એટલે તેને યુદ્ધ કરીને લિચ્છવીઓને હરાવી અને તેને રાજ્યનો રાજ્ય વિસ્તાર વધાર્યો હતો. એના પછી આવશે નાગવંશ. હર્યક વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો, જેમાં શિશુનાગ નામના બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા રાજાનો સમાવેશ થાય છે. આમાં એટલી બધી ડિટેલ આપી નહીં મિત્રો, પણ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલો રાજા શિશુનાગ હતો. પછી આવશે નંદવંશ. મહાપદ્માનંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશ હતો. મહાપદ્માનંદ ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું છે. સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પરના નંદ વંશનો ધનાનંદ નામનો રાજા શાસન કરતો હતો. આ નંદવંશમાં સૌથી શક્તિશાળી તરીકે ગણવામાં આવે છે.
અને સિકંદરના આક્રમણ વખતે ધનાનંદ નામનો રાજા હતો તે શાસન કરતો હતો. ગણરાજ્ય શું છે એના વિશે જાણીએ. ગણરાજ્ય એટલે કે લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિ વડે ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્ય. ગણરાજ્ય પ્રાચીન રાજ્ય વ્યવસ્થા તથા શાસન પદ્ધતિનું નોંધપાત્ર લક્ષણ હતું. ગણનો સામાન્ય અર્થ સમૂહ થાય છે. એક કરતાં વધારે સભ્ય સંખ્યાની મદદથી ચાલતું રાજ્ય એ ગણરાજ્ય કહી શકાય છે. આ સમયે કેટલાક એવા પણ રાજ્યો હતા કે જેમાં રાજાને જનતા દ્વારા પસંદ કરવામાં આવતો હતો. આવા રાજ્યને ગણરાજ્ય તરીકે ઓળખવામાં આવતું હતું. જેમાં વૈશાલીના લિચ્છવીઓ, કપિલવસ્તુના શાક્યો, મિથિલાના વિદેહ, કુશીનારાના મલ્લો વગેરે પ્રજાઓના ગણરાજ્યો હતા. આ પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને રાજા જેવો દરજ્જો આપવામાં આવતો હતો. કે જેને પસંદ કરે એને રાજા જેવો દરજ્જો પબ્લિક આપતી હતી. ગણ શબ્દનો ઘણા સભ્યોવાળા સમૂહ માટે વપરાતો હતો. ગણ એટલે જૂથ અથવા સમૂહ, સંઘ એટલે સંગઠન અથવા સભા. વૈશાલી વજ્જી રાજ્ય. રાજ્યસત્તાક મહારાજ્યો આસપાસના પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્યની સ્થાપનાની મહત્વાકાંક્ષા રાખતા હતા. આ જોઈ લિચ્છવી, વજ્જી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે આઠ કે નવ જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા જે સંઘ રાજ્ય સ્થાપ્યું તેને વજ્જી સંઘ નામે ઓળખાય છે. એટલે પોતાને પ્રોટેક્શન માટે એ લોકોએ સંઘ રાજ્યની સ્થાપના કરી. એ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લિચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું. આથી તેને વૈશાલીના વજ્જી સંઘના ગણરાજ્ય કહેવામાં આવતું. ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું, જેના કારણે તેને ગણતંત્ર કહેવાતું. ગણરાજ્યમાં રાજ્યની બધી સત્તાઓ સભ્યો પાસે રહેતી હતી. સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ કરતા હતા. ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તેમજ યુવાનોની પસંદગી થતી. ગણરાજ્યની વહીવટ માટે પોતાના પ્રમુખ પસંદ કરતા હતા, જેની પસંદગી ચૂંટણી કરીને કરવામાં આવતી હતી. ગણરાજ્યના પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો હતો. ગણરાજ્યોની પોતાની એક સભા હતી, જેમાં વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા ઘણા મહત્વના પ્રશ્નો ઉપર ચર્ચા થતી અને પછી નિર્ણય લેવાતો. કોઈ પણ સભ્ય નિયત થયેલા સમય સુધી જ સભ્યપદ ભોગવતો. ગણરાજ્યના પ્રમુખને એક કાર્યવાહક સમિતિ રાજ્ય વહીવટમાં મદદ કરતી હતી. ગણરાજ્ય સમયનું સામાજિક જીવન અને રાજ્ય વ્યવસ્થા. પુરાતન શાસ્ત્રીઓના મતે આ સમયે લોકો સાદા ઘરોમાં રહેતા હતા. પશુપાલન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા. તે સમયે ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ કે કઠોળ જેવા પાકો થતા હતા. લોકો માટીના વાસણોનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં કરતા હતા, કારણ કે પુરાતન શાસ્ત્રીઓના આવા કેટલાક માટીના વાસણો મળી આવ્યા છે. આ સમયમાં માટીના કેટલાક વાસણો ઉપર ચિત્રકામ થયેલા જોવા મળે છે. વાસણો ભૂખરા રંગના ચિત્રિત હતા. ભૂસર પાત્ર. આ સમયે કોઈ પણ રાજ્યનો શાસક પોતાના રાજ્યના સંરક્ષણ માટે શક્ય બધા જ ઉપાયો કરતો. માટે રાજ્યની રાજધાનીની આસપાસ કિલ્લાઓ બાંધવામાં આવતા હતા. સુરક્ષા માટે કિલ્લાઓ બાંધવામાં આવતા હતા. કિલ્લાઓને મજબૂત અને ઊંચા બનાવવામાં આવતા, તેથી પુષ્કળ પ્રમાણમાં પથ્થર અને ઈંટોનો ઉપયોગ કરવામાં આવતો. કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન માટે પોતાના રાજ્યની ફરતે વિશાળ ઊંચી અને ભવ્ય દિવાલો તૈયાર કરાવતા હતા. પ્રયાગરાજથી મળેલી ઈંટની દિવાલ આશરે 2500 વર્ષ પહેલાંની ગણાય છે, એટલે સંભવત આ સમયે આવા ઊંચી દિવાલવાળા કિલ્લાઓ બાંધવામાં આવતા હશે. આ સમયમાં તમામ મહાજનપદો વિશાળ સેના અને સંરક્ષણ માટે મજબૂત કિલ્લાની જરૂરિયાતો રહેતી હશે. જરૂરિયાતોને પૂરી કરવા લોકો પાસેથી કર લેવામાં આવતા. ટેક્સ, અત્યારે ટેક્સ લેવામાં આવે એ ટાઈમે પણ ટેક્સ લેતા હતા રાજાઓ. ખેતીના પાક પર છઠ્ઠો ભાગ ખેડૂતો રાજકોષમાં આપતા. કારીગર વર્ગ એક માસનો એક દિવસ રાજ્યને કામ કરી આપે, એટલે કે મહિનામાં એક, આખા મહિનામાં એક દિવસ રાજાને ત્યાં મફતમાં કામ કરી આપવાનું, ફ્રીમાં. પશુપાલક કરના ભાગરૂપે પશુઓ આપતા. વેપારીઓ સામાન ખરીદ વેચાણ પર કર આપતા હતા. મહાજનપદો સમયગાળામાં લોખંડના ઓજારોના લીધે ખેતીમાં સુધાર થવા લાગ્યો હતો.
હવે અહીંયા સુધી છે, એના પછી આપણે પ્રશ્નોત્તરી કરીએ. મહાજનપદ કેટલા હતા? ઓપ્શન એ છે 17, ઓપ્શન બી છે 18, ઓપ્શન સી છે 16, ઓપ્શન ડી છે 19. સાચો આન્સર કમેન્ટમાં લખીને મોકલજો. આન્સર એવી રીતે લખજો કે પ્રશ્ન એકનો એક એક એ હોય તો એ, બી, બી, સી, ડી એ રીતે. બસ મિત્રો.